રાજકોટ રંગીલું શહેર ખંતિલું અને ઉદ્યમી શહેર આઝાદી પછી એક સમય રાજકોટ સૌરાષ્ટ્ર રાજ્યનું પાટનગર હતું આજે ગુજરાત રાજ્યનું ચોથા ક્રમનું સૌથી મોટું શહેર છે વ્યાપાર ઉદ્યોગ રાજકીય સેવાકીય ઇનોવેન્શનના ક્ષેત્રે અગ્રેસર છે દેશના સ્માર્ટ સિટીઝમાં રાજકોટનો સમાવેશ થયેલો છે રાજકોટ સાત જુલાઈ એટલે રાજકોટ સ્થાપના દિન આપણા રંગીલા રાજકોટ નો ચારસો ચૌદમો જન્મ દિવસ રાજકોટ આ વર્ષોમાં રાજવી ઠાકોર વિભાજીથી લઈને હાલના રાજવી માનધાતા સિંહ સુધીના સમયને ને જોયો છે 413 તેર વર્ષ પહેલાં ઈસ્વીસન સોળસો માં જાડેજા રાજવી ઠાકોર વિભાજ્ય અને તેના વિશ્વાસુ સાથીદાર રાજુ સંધીએ આજી નદીના કાંઠે ગામ વસાવ્યું તેના નામ ઉપરથી જ શહેરનું નામ રાજકોટ થયું અને શરૂઆતમાં રાજકોટ હાલના કોઠારિયા નાકા રૈયા નાકા બેડી નાકા અને ભીજરી નાકાની અંદર ઊંચાઈ પર વસેલું હતું સમય જતા મોગલ વંશનું શાસન ફેલાતા ઈસવીસન સત્તરસો છોતેરમાં જૂનાગઢના નાયબ ફોજદાર માસુમ ખાને સરદાર કબજે કરીને રાજકોટમાં થાણું નાખી રાજકોટનું નામ માસુમા બાદ કર્યું ત્યારબાદ અંગ્રેજોનું શાસન આવતા રાજકોટને ફરી રાજપરિવાર મળ્યો રાજકોટ એ એક રમણીય રંગીલું મોજીલું અને મંજાયેલું નગર છે જેમાં સંસ્કાર સ્નેહ સૌહાર્દ સમન્વય સમર્પિતતા અને દૂરંદેશીતાના દર્શન થાય છે જાડેજા વિભાણી સમાજ અને રાજકોટ રાજ્યના સ્થાપક ઠાકોર સાહેબ વિભાજી બાપુએ પુરસ્કાર સ્વરૂપે આપેલી જમીન ઉપર આજથી ચારસો ચૌદ વર્ષ પૂર્વે ઈસવીસન સોળસો દસમાં આજી નદીના કિનારે એક નગર વહીશું તેના ઉપર ઈસવીસન સત્તરસો વીસમાં સોરઠના તત્કાલીન નાયબ ફોજદાર માસુમ ખાને ચડાઈ કરીને અને ત્યારે ઠાકોર સાહેબ મેરામણજી બાપુ માતૃભૂમિની રક્ષા કાજે વીરગતિ પામા અને માસુમ ખાને પોતાનું આધિપત્ય સ્થાપીને નગરનું નામ બદલાવીને માસુમાબાદ કર્યું ઈસવીસન સત્તરસો બત્રીસમાં દિવંગત ઠાકોર સાહેબ મેરામણજી બાપુના યુવરાજ સાહેબ રણમલજી બાપુ અને તેમના છ ભાઈઓએ ભીષણ યુદ્ધમાં આક્રાંતતા માસુમ ખાનને હણીને વિજય ધ્વજ લહેરાવીને ખડખડ વહેતી આજી નદીના કિનારે વસેલા આ નગર રાજકોટને પુનર્ તેની મૂળ ઓળખ પ્રદાન કરી ઈસવીસન સોળસો દસથી ઈસવીસન ઓગણીસો પચાસ સુધીના ત્રણસો ચાલીસ વર્ષના સમયગાળા દરમિયાન અંદાજે પંદર રાજવીઓએ પોતાના શાસનકાળમાં ઈસવીસન અઢારસો બાસઠથી ઈસવીસન અઢારસો નેવું રાજવી શ્રી બાપુ અને ઈસવીસન અઢારસો નેવુંથી 1930 ત્રીસ પ્રાતસ્મરણીય શ્રી નો શાસનકાળ એ રાજકોટનો સુવર્ણકાળ હતો રાજકોટના રાજવીઓએ ધર્મેન્દ્રસિંહજી લો કોલેજ રાજકુમાર કોલેજ ધર્મેન્દ્રસિંહજી કાપડ માર્કેટ બાવાજી રાજ સ્કૂલ લાખાજી રાજ લાઇબ્રેરીનું નિર્માણ કર્યું તત્કાલીન દુકાળને પહોંચી વળવા લોકોને રોજગારી મળી રહે તે માટે રાજવી દ્વારા રણજીત વિલાસ પેલેસનું પણ નિર્માણ કરાયું હતું આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના પિતા કરમચંદ ગાંધી તત્કાલીન રાજવી બાવાજી રાજના દિવાન હતા અને આ સંબંધના નાતે રાજકોટનું રાજપાટ તત્કાલીન રાજવી શ્રી ધર્મેન્દ્રસિંહજીએ લોકશાહીને મજબૂત બનાવવા સરળતાથી ગાંધીજીને સોંપી દીધું હતું રાજાશાહી સમયમાં ટ્રેન સેવા માટે રાજવીઓએ મોટું દાન પણ આપ્યું હતું અધ્યાત્મ સાહસિક ઉદ્યોગની અંદર પડેલા આગળ પડતા વ્યક્તિઓ લોક સાહિત્યકારો શિક્ષણ શાસ્ત્રીઓ અને રાજનીતિજ્ઞો ના પ્રબળ પુરુષાર્થી આપબળે પામેલી આ અવિરત વિકાસ યાત્રાએ રાજકોટને વિશ્વ પટલ ઉપર સ્થાપિત કર્યું છે પરસ્પર પ્રેમ હૂંફ અને લાગણીયુક્ત વ્યવહાર એ પ્રત્યેક રાજકોટીયનનો એક સ્વભાવ રહ્યો છે સંસ્કારનું અદ્ભુત સિંચન એ પ્રાતસ્મરણીય શ્રી બાપુના જીવન વ્યવહારમાંથી અમે આજે પ્રેરિત થઈ રહ્યા છીએ આજે રાજકોટ સ્થાપના દિવસના અમારા પૂર્વજોને હું નતમસ્તક વંદન કરું છું અને પ્રત્યેક રાજકોટિયન્સને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું ભારત દેશ એક યુવા દેશ છે અને એ યુવા દેશની અંદર એક આપણી પાસે યુવાનો એક એક વિશાળ રેન્જ આપણી પાસે ઉપલબ્ધ છે ત્યારે રાજકોટ મહાનગરની યુવા પેઢીને નૂતન ભારતના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થાય અને પોતાના જ્ઞાન ચારિત્ર્ય અને એકતાના મહામંત્રથી પોતાની શ્રેષ્ઠ કારકિર્દીને હજી વધુ આગળ સુદ્રઢ બનાવે અને એમની ભાવિ પેઢીની અંદર સંસ્કારનું સિંચન કરે એવી મારી અભિલાષા આજે રાજકોટ સ્થાપના દિન બદલ હું વ્યક્ત કરું છું અનુરોધ કરું છું અને પ્રાર્થના કરું છું ગુજરાતની સ્થાપના દિવસથી લઈને આજ સુધીના સમયગાળામાં રાજકોટે વિવિધ ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ સાધ્યો છે અને હજુ પણ આ વિકાસ યાત્રા અવિરત ચાલુ છે હિરાસર ગ્રીનફિલ્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટ એમ્સ હોસ્પિટલ તેમજ ઔદ્યોગિક વસાહતો વિવિધ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક રાજકોટને દુનિયાના ટોચના શહેરની હરણમાં મૂકી દેશે કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર ગુજરાત ન્યૂઝ રાજકોટ